Jamnagar જિલ્લામાં શંકાસ્પદ ચાંદીપુરાના બે કેસ નોંધાયા છે. બે શંકાસ્પદ બાળ દર્દીઓ નોંધાતા તંત્ર દોડતું થયું છે, એક્શન મોડમાં આવ્યું છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલે હોસ્પિટલની મુલાકાત લીધી. મંત્રીએ ડોક્ટરો સાથે મીટિંગ કરી જરૂરી સૂચનો પણ આપ્યા છે. ધ્રોલ અને જામજોધપુર પંથકમાં શંકાસ્પદ કેસ નોંધાયા છે. બંનેના સેમ્પલ પુણે લેબ માટે મોકલવામાં આવ્યા છે.
ચાંદીપુર નામનો એક વાયરલ ઇન્ફેક્શન નામનો એક વાયરસ રાજ્યમાં ફેલાવાની શક્યતા ઊભી થઈ છે. જામનગરમાં અત્યારે એના 2 કેસો એડમિટ હોસ્પિટલમાં થયા છે. આ વાયરસને કેવી રીતે અટકાવવો અને 9 માસથી લઈને 14 વર્ષ સુધીના બાળકોને આ વાયરસની અસર થતી હોય એને કેવી રીતે અટકાવવો અને હોસ્પિટલના તંત્ર તરફથી એના માટેનો સારવાર માટેની શું વ્યવસ્થા છે, આ બધાની પરિસ્થિતિની સમીક્ષા માટે આજે અમે હોસ્પિટલના અધિક્ષક, જવાબદાર ડૉક્ટરશ્રીઓ સાથે અહીં મિટિંગ રાખેલ છે.
કોલેરાના રોગચાળા વચ્ચે Jamnagar શહેરમાં નવી ઉપાધિ શરૂ થઈ છે અને એ છે ચાંદીપુરા રોગ. બે શંકાસ્પદ કેસ આવ્યા છે, જેના પગલે આરોગ્ય તંત્ર હરકતમાં આવ્યું છે. આજે કૃષિ પ્રધાન રાઘવજીભાઈ પટેલે પણ હોસ્પિટલની મુલાકાત લીધી છે અને જરૂરી સૂચનો આપ્યા છે. આપણી સાથે જોડાયેલા છે Jamnagar એમપી શાહ મેડિકલ કોલેજના આસિસ્ટન્ટ એસોસિએટ પ્રોફેસર ઉનકર સાહેબ. સાહેબ, સ્વાગત છે તમારું. અને શું નવી ઉપાધિ આવી છે સાહેબ?
હા, એટલે નવી ઉપાધિમાં અત્યારે આપણી પાસે ગયા અઠવાડિયે બે કેસ, પેડિયાટ્રિક કેસ શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના નોંધાયેલા છે. બંને બાળકોને તાવ અને ખેંચની તકલીફ હોવાથી સસ્પેક્ટેડ ચાંદીપુરા વાયરસ એવું આપણે શંકાને કારણે એમના સેમ્પલ લઈ અને પુનઃ આપણે વધારે નિદાન માટે મોકલ્યા છે, ચોક્કસ નિદાન માટે. આ જે રોગ છે એ જામનગરમાં હજી સુધી ક્યારેય નોંધાયેલો નથી. ખાસ કરીને મધ્ય ગુજરાતમાં વડોદરા જિલ્લો કે પંચમહાલ જિલ્લો કે ત્યાંથી વધારે પડતા અત્યાર સુધીમાં નોંધાયેલા છે. છેલ્લો જે આઉટબ્રેક કહી શકાય તો એ 2014ની સાલમાં ત્યાંથી નોંધાયેલો હતો, આપણે ત્યાં થતું નથી. પણ આ સિઝનમાં ખાસ કરીને આ જે વાયરસ છે એ સેન્ડફ્લાય નામના જંતુના કરડવાથી ફેલાતો હોય છે અને સેન્ડફ્લાય છે એ ફ્લાય આપણી ઘરે જે માખી જોઈએ છીએ એના કરતાં જુદી હોય છે, સાઇઝમાં નાની હોય છે અને એના કરડવાથી આ રોગ છે એ ફેલાતો હોય છે. ખાસ કરીને ધ્યાન રાખવા જેવી વાત એ છે કે આ જે સેન્ડફ્લાય છે એ કાચા મકાનો હોય અને એમના મકાનોની દિવાલોમાં કે ઝાડમાં કે ક્યાંય જો તિરાડો હોય તો ત્યાં આ માખીનો ઉપદ્રવ થતો હોય છે, ત્યાં એના ઈંડા મૂકે ને ત્યાં એનો ઉપદ્રવ થાય. એટલે ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં અને જે લોકો આવા વિસ્તારોમાં રહે છે, આજુબાજુમાં ઢોર ઢાખરની જગ્યાઓ હોય છે અને દિવાલોમાં કે ત્યાં જો તિરાડો કે કાણા કે એવું હોય તો ત્યાં આ માખીનો ઉપદ્રવ થાય અને એમના કરડવાથી આ રોગ ફેલાઈ શકવાની શક્યતા હોય છે.
રાજ્ય સરકાર પણ હરકતમાં આવી છે, કૃષિ પ્રધાને આજે વિઝિટ કરી છે.
હાજી, એટલે અત્યારે જ હમણાં રાઘવજી પટેલ સાહેબ આપણી મુલાકાત લઈ ગયા અને એમણે જે આપણે કામગીરી કરી છે એનો રિવ્યુ પણ લીધો. બે ટીમ આપણે ત્યાંથી ફિલ્ડમાં મોકલવામાં આવી છે. એક કેસ છે એ ધ્રોલ તાલુકાના જાયવા ગામનો છે અને બીજો કેસ જે છે એ જામજોધપુર તાલુકાના શેઠ વડાળા ગામથી નોંધાયેલો છે. બંને શંકાસ્પદ કેસ છે, પણ આગોતરી તકેદારી માટે આપણે ટીમ મોકલી અને આજુબાજુના વિસ્તારમાં લોકોનો સર્વે કરશે અને સેન્ડફ્લાયનો ઉપદ્રવ છે કે નહીં એ પણ જોશે અને એના માટે જે પ્રિવેન્ટિવ કામગીરી કરવાની થાય એના વિશે લોકોને સલાહ સૂચન પણ આપશે.
તો જામનગરમાં પ્રથમ વખત શંકાસ્પદ જે ચાંદીપુરા રોગ આવ્યો છે, જેને લઈને હાલ આરોગ્ય તંત્ર હરકતમાં આવ્યું છે. આપણી સાથે જોડાયેલા છે ડોક્ટર મેડમ, તેની સાથે વાત કરશું. બેન, વધુ એક ઉપાધિ, શું કહેશો?
હા, ચોક્કસ. હા.
અને ક્યાંથી પેશન્ટ આવ્યા છે અને રોગચાળો કઈ રીતના ફેલાય છે ને તેને નાથવા માટેના પ્રયાસો?
આ રોગચાળો સેન્ડફ્લાય નામની માખીના કરડવાથી થતો હોય છે અને આ રોગચાળો મુખ્યત્વે જે ગ્રામ્ય વિસ્તારોમાં જે બાળકો કાચા મકાનોમાં રહે છે, માટીના મકાનોમાં રહે છે અને આજુબાજુ ગાય ભેંસને બધાના હોય તો ત્યાં ગંદકી ખૂબ જ પ્રમાણમાં થતી હોય.